Tapi જિલ્લો એ જંગલથી ઘેરાયેલો જિલ્લો છે. આ જંગલના સ્વરક્ષણ અને વિકાસ માટે રાજ્યના વન અને પર્યાવરણ વિભાગ દ્વારા લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ જંગલમાં વન વિભાગના વનીકરણ વિભાગ દ્વારા જંગલમાં મંગલ કરવામાં આવ્યું હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. મેઘરાજા હવે ગણતરીના સમયમાં પોતાની પધરામણી કરી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા બનાવવામાં આવેલા કેટલાક ચેકડેમો પોતાના બે હાથ બંધ નથી પણ ખોલીને બેઠા હોય તેવા દ્રશ્યો જંગલમાં દેખાઈ રહ્યા છે. ત્યારે ચાલુ વર્ષના ચોમાસા દરમિયાન જંગલમાં પાણી સંગ્રહ નહીં થાય તેના પુરાવા આ ભ્રષ્ટાચારથી બનેલા ચેકડેમો આપી રહ્યા છે. મેઘરાજાની પધરામણી પહેલા તંત્ર પ્રી મોન્સૂનની કામગીરીમાં જોતરાઈ એક્શન મોડમાં આવી જતું હોય છે, પરંતુ વન વિભાગનું વનીકરણ વિભાગ ઊંઘમાં હોય તેવા પુરાવા હવે દેખાઈ રહ્યા છે. વ્યારા તાલુકાના મીરપુર ગામના જંગલ વિસ્તારમાંથી પસાર થતી નદી નાળાઓ ઉપર બનાવવામાં આવેલા ચેકડેમો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. ચેકડેમોમાં તિરાડો પડી હોય, સાથે ચેકડેમની પ્રોડક્શન વોલ તૂટી ભાંગી પડી હોય, ચેકડેમની બનાવટમાં સિમેન્ટ નહીં પણ માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હોય અથવા પાવડરનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તેના પૂરા પણ દેખાઈ રહ્યા છે. ચાલુ વરસાદ દરમિયાન ઉપરવાસથી આવનાર પાણી અને નદીમાં આવનાર વહેણથી કોઈપણ જાતનું નદી કે નાળા પાણી સંગ્રહ ન થાય તે મુજબ ચેકડેમો દેખાઈ આવી રહ્યા છે. ત્યારે પ્રશ્ન ઊભો થાય છે કે આ ચેકડેમો બનાવટને વર્ષો નહીં પરંતુ 1-2 વર્ષ પહેલા બન્યા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. હવે જંગલ વિસ્તારના નદી નાળાઓમાં ચાલુ વર્ષ દરમિયાન વરસાદી પાણી નહીં સંગ્રહ થાય તો જંગલ વિસ્તારમાં રહેતા પશુ પક્ષીઓ અને પ્રાણીઓને આવનાર દિવસોમાં પાણીથી વંચિત રહેવું પડશે તેવી હવે શંકા વેતરાઈ રહી છે. જો આવી સમસ્યા સર્જાય તો તેના માટે હવે જવાબદાર કોણ તે પણ એક પ્રશ્ન ઊભો થાય છે.
તાપી જિલ્લો આદિવાસી બહુલ ધરાવતો વિસ્તાર છે અને આ આદિવાસી વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં જંગલો આવ્યા છે. આ જંગલ વિસ્તારના લોકોને તેમજ પશુ પ્રાણી અને વન્ય પ્રાણીઓને પાણી પીવા માટે પાણી મળી રહે તે માટે મોટા પ્રમાણમાં એવા ચેક ડેમો બનાવવામાં આવ્યા છે, નાના મોટા, તેમજ પ્રોટેક્શન વોલો બનાવવામાં આવી છે. અને હાલમાં ત્યાંના લોકોને તેમજ રૂબરૂ જોવા જતાં ત્યાંના પ્રોટેક્શન વોલ તેમજ ચેક ડેમ જે બનાવવામાં આવ્યા છે તેમાં ભ્રષ્ટાચાર થયો છે એવું જણાઈ આવ્યું છે, કારણ કે જે ચેક ડેમ છે તેમાં સિમેન્ટની જગ્યાએ માટીનું ચલટણ કરવામાં આવ્યું છે.
એક તરફ ભ્રષ્ટ અધિકારીઓ સામે મૃદુ અને મક્કમ સ્વભાવ ધરાવતા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કડક પગલાઓ લેવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ તાપી જિલ્લાના કેટલાક અધિકારીઓની હજુ પણ શાન ઠેકાણે નથી પડી રહી. કેટલાક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પોતાની મિલીભગત દરમિયાન આવા હલકી કક્ષાના હલકી ગુણવત્તાયુક્ત માલ મટીરિયલનો ઉપયોગ કરી ચેકડેમ બનાવે છે અને ગોબાચારી આચરે છે. ત્યારે જ 1-2 વર્ષમાં આવા ચેકડેમ લથડી પડતા હોય છે અને જંગલની સ્વરક્ષણની વાતો અને જંગલ વિકાસની વાતો ફક્ત ચોપડે દેખાઈ આવે છે.
હકીકતમાં તો જંગલમાં આવા અધિકારીઓ જંગલમાં મંગલ કરતા હોય છે, પરંતુ જંગલનું મંગલ નહીં થાય, પણ અધિકારીઓ પોતાનું મંગલ કરી લેતા હોય છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓ આવા છે, ત્યારે આવા ગોબાચારીવાળા ચેકડેમ નિર્માણ કરનાર કોન્ટ્રાક્ટરો અને જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય તપાસ હાથ ધરે તે જરૂરી બન્યું છે. ગત દિવસો દરમિયાન સોનગઢ ટ્રાઇબલ સબ પ્લાન્ટ ટીએસપીની ગ્રાન્ટમાંથી તાપી જિલ્લાની કેટલીક પંચાયતમાં કેટલાક અધિકારીઓ દ્વારા વોટર હાર્વેસ્ટિંગના કામગીરીમાં ડુપ્લિકેશન કરી ભ્રષ્ટાચાર આચર્યો હતો, જે અધિકારીઓ સામે સરકાર સામે તપાસ બેસાડી સરકારે કડક વલણ અપનાવી અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે જોવાનું રહ્યું કે જંગલમાં મંગલ કરનાર આવા અધિકારીઓ સામે સરકાર હવે કેવા પગલાં ભરે છે.